આજે એક્ઝામ હતી મારા ફર્સ્ટ યરની જીએનએમ.
ફલાણા નેતાને ને ફલાણા નેતાને, આ બધા નેતાઓને કહેવાનું કે દસ દસ હજાર ભર દો, બહાર જા, વાત પૂરી. હવે બીજી કોઈ વાત નહીં થાય.
ઓકે સર. સર, લેખિતમાં લખીને આપી દો બસ.
કે નેવું હજાર ફી છે મારી કોલેજની, તો એમાંથી ઓગણસિત્તેર હજાર ભરી દીધા છે.
હમ હમ એને હા, ઓકે, ફાઇનલ.
હા, જે થાય મારું નામ લખીને કરવાનું, જે બી થાય મારું નામ લખીને કરજે.
જે પ્રિન્સિપલ સર છે ને એ જ ના પાડે
હા, ભાઈ પણ તમને
ગુજરાતીમાં નહીં સમજતો? મારું નામ લખીને જે કરવાનું હોય કરજે.
કે તમારે જે થાય ને કરી લો, જેને લાવે ને લાવો, એક્ઝામમાં તો નહીં જ બેસાડ.
ચિત્રિની સ્કૂલ ઓફ નર્સિંગની બેદરકારી, વિદ્યાર્થીનીને પરીક્ષા આપતા રોકી, ભવિષ્ય સાથે ચેડા. નમસ્કાર, ટીવી સેવન્ટીન સાથે હું પૂજા રાવલ. ગુજરાત નર્સિંગ કાઉન્સિલની હેઠળ ચાલતી ચિત્રિની સ્કૂલ ઓફ નર્સિંગ સામે ગંભીર ગેરરીતિનો કિસ્સો સામે આવ્યો છે. પિલોદરા ગામની વિદ્યાર્થીની અર્ચનાબેન મેહુલકુમાર નાયક, જે જીએનએમમાં પ્રથમ વર્ષમાં અભ્યાસ કરે છે, તેની કુલ ફીમાંથી રૂપિયા નેવું હજારમાંથી રૂપિયા ઓગણસિત્તેર પહેલેથી જ ભર્યા હોવા છતાં બાકી રહેલા એકત્રીસ હજાર માટે ચેક લઈને કોલેજમાં હાજર થઈ હતી. પરંતુ કોલેજના પ્રિન્સિપાલ નરેન્દ્ર શર્માએ ચેક સ્વીકારવાનો ઇનકાર કર્યો અને વિદ્યાર્થીનીને પરીક્ષા આપતા પણ રોકી દીધી. આ કાર્યવાહી માત્ર વિદ્યાર્થીની સાથેનો અન્યાય નથી, પરંતુ માનનીય કોર્ટના સ્પષ્ટ આદેશોનો પણ ભંગ છે, કારણ કે કાયદા અનુસાર કોઈપણ વિદ્યાર્થીને ફીના વાંકે પરીક્ષા આપવા રોકી શકાતો નથી. આ કિસ્સો સમગ્ર નર્સિંગ શિક્ષણ જગત માટે શરમજનક છે. આ માત્ર એક વિદ્યાર્થીની સમસ્યા નહીં, પરંતુ સમગ્ર શિક્ષણ વ્યવસ્થાની વિશ્વસનીયતા અને વિદ્યાર્થીઓના અધિકારો પર સીધી ચોટ છે.
નહીં મળે એક્ઝામ. તારા પપ્પાને કહે છે કે જે જગ્યાએ જવું હોય જે જગ્યાએ જાય, એટલી ધમકીઓ આપીને અમારા સાહેબને ને બધાને.
તો મારું વરસ તો
ચેક આપવા તો રેડી હતા ને સર?
તો બગડશે તો તારા પપ્પાને જોવાનું, મને થોડી જોવાનું હોય. તમે વીસ તારીખ આપી, વીસ તારીખ આપી ને, વીસ તારીખ આપી, મારા ઉપર લઈને મેં તમને ફોર્મ ભરવા દીધું કે મારા માથે ટ્રસ્ટી શું કીધું કે વીસ તારીખ આપે તો પ્રિન્સિપલ જોડેથી પૈસા લઈ લેવાના. તો કોના માથે લીધું મેં? મારા માથે. અને તારા પપ્પા અહીંયા અહીંયા બોલીને ગયા જબરજસ્ત, મને કહે કે તમે બોલાય. અરે તમે ફોન કર્યો એટલે મેં કીધું કે તમે કોલેજ આવીને વાત કરો, ફોન ઉપર આવી માથાકૂટ ના થાય.
સર તમે કીધું એટલે કોલેજ આવીને વાત કરો એટલે
બેટા, જેટલાને તે આ જાણ કરીને ફલાણા નેતાને ને ફલાણા નેતાને, આ બધા નેતાઓને કહેવાનું કે દસ દસ હજાર ભર દો, તો એ લોકો ભર દે. દસ દિવસ પછી તમે પેલા ના આપી દો ને. પણ આવી સગવડ કરવા વાળો કે એવા જે નેતાઓ તમે લઈને આવો છો એ નેતાઓને કહી દો. મેં તો એ દિવસે કીધું પેલા ભાઈને, તો આ ગોગાવાળાને લઈ મને કીધું કે તમે ભરી દો. સવારે મારે કોઈ માથાકૂટ જોઈએ નહીં, મારે પેપર ચાલુ થાય છે એટલે તને એક્ઝામ આપવા નહીં મળે બેટા. હું તને બેટા કહીને સંબોધિત કરું છું, તું વાત સમજી જા, બહાર જા, વાત પૂરી. હવે બીજી કોઈ વાત નહીં થાય.
ઓકે સર. સર, લેખિતમાં લખીને આપી દો બસ, બીજું કઈ નહીં.
લિખિતમાં કોઈ વસ્તુ નહીં મળે. તાર જે જગ્યાથી જીઆર લાવવું હોય તાર લઈ લેજે.
ઓકે, તો પેપર એક્ઝામ પતાવતા સુધી મારી બેન અહીંયા રહેશે.
હા તો બેસા ને મારે ઓફિસમાં બેઠો, હું વાંધો છું.
કઈ બી થાય એને હા, ઓકે, ફાઇનલ.
હા, જે થાય મારું નામ લખીને કરવાનું. જે બી થાય મારું નામ લખીને કરજે. ઓકે, જા.
ઓકે, એને કઈ બી થયું એક્ઝામ પતતા, બરાબર, તો જવાબદાર તમે પોતે.
હા, હું હું તને શું કીધું? અરે યાર, હિન્દીમાં બોલું હવે, ગુજરાતીમાં નહીં સમજતો?
ભાઈ, પણ તમને ફી
મારું નામ લખીને જે કરવાનું હોય કરજે.
ફી તમારે ભરવાની છે.
આટલી ગારંટી હું લઉં છું ને. જા, બેસી જા.
ચેક લઈને આવ્યા છીએ સર.
ચેક નહીં ચાલે, જા, પૈસાથી કામ કરે.
એક ના ચાલે ને, તમે આખું વર્ષ પૂરું થયું, તમે ટુકડે ટુકડે ભરાયો તો એ ભરાઈ જવું જ ને.
હું કહું છું ને, મગજ ના બગાડો તમે. મેનેજમેન્ટ જાઓ, ત્યાં જતા રહો.
હા.
શું નામ બેન આપનું?
નાયક અર્ચના મેહુલ કુમાર, પિલોદરા.
કયું ગામ? શું તકલીફ હતી આપના આજે?
આજે એક્ઝામ હતી મારા ફર્સ્ટ યરની જીએનએમ
અ, પહેલા વર્ષની?
પહેલા વર્ષ.
બરોબર. શું થયું હતું એમાં?
તો એમાં એવું થયું હતું ને કે નેવું હજાર ફીસ અમારી કોલેજની, તો એમાંથી ઓગણસિત્તેર હજાર ભરી દીધા છે.
હમ હમ ઓગણસિત્તેર હજાર ભર્યા છે.
હા,
કેટલા સમય પહેલાં ભર્યા હતા?
એ કેટલું થયું, એક મહિના જેવું થયું.
એક મહિના પહેલાં ભરી દીધા હતા, બરોબર છે. પછી બાકીનું
બાકીના એકત્રીસ હજારનો ચેક આપવાનું કીધું કે ચેક આપે છે એમ, તો ચેક નહીં સ્વીકારતા.
ચેક આપવાનું કીધું. હા, ચેક ક્યારે આપવાની વાત થઈ હતી?
ચેક બે ત્રણ દિવસથી અમે અહીંયા આટા મારીએ છીએ.
બરોબર છે.
એક્ઝામ આવતી હતી ને નજીક, તો રિક્વેસ્ટ બહુ કરી પણ ના માને તે ના જ માને.
હા હા
આજે મને એક્ઝામમાં ના બેસવા દીધી.
ચેક લેવાનું કોણ ના પાડતું હતું?
જે પ્રિન્સિપલ સર છે ને એ જ ના પાડે, નરેન્દ્ર સર શર્મા.
હા, શું નામ છે પ્રિન્સિપાલ સાહેબનું? બરોબર છે. આવું કોઈ તમારા બીજી કોઈ વિદ્યાર્થી સ- સાથે થયેલું છે?
એ ઘણા લોકો જોડે થયું છે, પણ કોઈ દંડના લીધે છે ને કોઈ કશું કરતું નથી,
પ્રિન્સિપાલ કોઈને ગણતા નથી.
કોઈનું સાંભળતા જ નહીં.
બરાબર. હવે પરીક્ષામાં તમને એકલાને જ બેસવા નથી દીધા કે બીજા કોઈને પણ બેસવા નથી દીધા?
ના, મને એકલીને જ નહીં બેસવા દીધી. આજે સવારે જઈને રિક્વેસ્ટ કરી સરને કે બેસવા દો, બેસવા દો, ના જ પાડી દીધી.
હા હા
ગુસ્સે થઈ ગયા કે તમારે જે થાય ને કરી લો, જેને લાવો એને લાવો, એક્ઝામમાં તો નહીં જ બેસવાનું, જે થાય કરી લો, એવું જ કીધું તું.
જે થાય કરી લો એમ કીધું તું? શ્યોર એવું કીધું તું સાહેબે? બરોબર છે. કેટલા વાગ્યાનું પેપર હતું?
દસ થી એક નો ટાઈમ.
દસથી એકનો ટાઈમ હતો. મતલબ હું અત્યારે તો તો પેપર પૂરું થઈ ગયું છે આપનું.
હા, તમે દસ થી એક, દસ થી એક વાગે નહીં જ બેસે છીએ, અહીંયા છીએ.
દસથી એક વાગ્યા સુધી અહીંયા જ બેઠા છો.
હા
આ પેપર ચાલુ થાય એ પહેલાં તમે સાહેબને રિક્વેસ્ટ કરવા ગયા હતા?
હા, સાડા નવ જેવા અમે ગયા હતા.
હા,
સરને કીધું કે સર આજે એક્ઝામ છે તો મને એક્ઝામ આપવા દો, તો સરને ના જ પાડી દીધી કે એક્ઝામ આપવા નહીં મળે, ફીસ ભરો. સરને કીધું અમે કે સર અમે ચેક લઈને આવ્યા છીએ, અમારા જોડે રોકડા નહીં, અને અમે રીઝન બી બતાવ્યું સરને કે આ રીઝનથી અમારા ફીસ નહીં ભરાઈ, તો બી સર માનતા જ નહીં, એક્ઝામમાં ના બેસવા.
ચેક ના લેવા પાછળનું કારણ સાહેબ કંઈ જણાવતા હતા?
એવું બધું કંઈ કહેતા નહીં કે અહીંયા ચેક સિસ્ટમ નહીં ચાલતી, કેશથી જ ચાલે છે.
ચેક સિસ્ટમ નથી ચાલતી.
હા, નહીં ચાલતી.
બરોબર છે. ઓકે, વાંધો નથી. ચલો, આભાર આપનો.